JAPS નવું પોસ્ટર, નવો વિવાદ. શ્રીજી મહારાજ કહેતા હતા કે બે હજાર અવતારો લઈને પ્રગટ થયો છું. જી હા, સ્વામિનારાયણ સંપ્રદાયનો એક ફરી એક વધુ વિવાદ સામે આવ્યો છે. વાત છે રાજકોટના રૈયા રોડ પરના મંદિરની, જાગા સ્વામી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરની વાત છે, જ્યાં તમામ સ્વામીઓના નામ અને તેમનો પહેલો કયો અવતાર હતો તેનું એક આખું લિસ્ટ મુકાયેલું હતું અને આ જે બેનર હતું હવે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. રૈયા રોડ પર સ્વામિનારાયણ મંદિરમાં શ્રીજી મહારાજના તમામ શિષ્યોના ભગવાનના વિવિધ અવતારોની સામે નામ લખેલા છે, જેમાં સ્વામીઓ પૂર્વજન્મમાં ભગવાન શંકર, શ્રી કૃષ્ણ, હનુમાનજી, લક્ષ્મીજી સહિતના દેવી દેવતાઓના અવતારમાં હોવાનો ઉલ્લેખ કરાયો છે. જ્યારે મીડિયા પહોંચ્યું ત્યારે મંદિરના પિલ્લરમાં જે આ બેનર લગાવાયેલું હતું તે તો હટાવી દેવામાં આવ્યું હતું અને મંદિરના સંચાલકોએ આ બેનર અગાઉ હતું તેવી વાત કરી અને હાથ અદ્ધર કરવાની કોશિશ કરી હતી. ત્યારે વારંવાર આ પ્રકારે દેવી દેવતાઓના અપમાનની વાતો સામે આવે છે. સનાતન ધર્મને અનુસરનારા લોકોની લાગણી દુભાય છે. ત્યારે આ મામલે હવે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે.